આપણે નાસ્તા માટે આ મસાલો તૈયાર કર્યો છે. એમાં ડુંગળી નાખી, ટમેટાં નાખ્યા, જીરું, હળદર, રાઈ, લીલા મરચાં ને લીલું લસણ. ને હવે બીજો મસાલો આપણે તૈયાર કરીએ છીએ.
આમાં નાખવાનો છે રવો.
પાણી લીધું થોડું, પાણી ને મીઠું.
એક ગ્લાસ પાણી નાખ્યું છે.
એક ગ્લાસ પાણી નાખ્યું, એમાં
પછી આ એક કપ જેટલો રવો છે.
એટલો રવો લીધો.
હા, પાણી ગરમ થઈ ગયું, આમાં
પાણી ગરમ થઈ ગયું, એમાં નાખી દેવું હવે રવો.
રવો. પછી આવી રીતના હલાવી નાખશું.
સહેજ પાણી ઘટ્યું એટલે પાણી ફરી ઉમેર્યું મેં.
આમાં તેલ નહીં નાખવાનું, ખાલી પાણી રેડવાનું ને અડધી ચમચી મરચ મીઠું નાખવાનું.
એટલે તમને જે ભાવતું હોય એ રીતે તમે
હા, ખાંડ બાંડ કાંઈ નહીં.
રવાની અંદર આપણે આ તૈયાર થઈ ગયેલો મસાલો છે એ ઉમેરવાનો છે, આ અંદર નાખવાનો છે. આપણે રવો તૈયાર થઈ ગયેલો જોઈએ શકો તમે. હવે એને ઘડીક વાર આપણે ઠંડુ થવા દેવું.
એથી ગોળી કરી નાખશું,
આ રવો બનાવેલો ઠંડો થઈ ગયો. હવે એને જુઓ આવી રીતથી
ગોળી કરી નાખ. પછી આવી રીતે આમ કરી નાખશું.
ગોળીઓ કરીને જોયું તમે, આમ રોટલા ટાઈપ થોડુંક કરીને અંદર ફેરવો છે. જે આપણે મસાલો તૈયાર કરેલો હતો એનો વીડિયો તો તમને મેં નથી બતાવ્યો અમને કે કઈ રીતે તૈયાર કર્યો, પણ
આવી રીતનું આમ આવી રીતે આમ કરી નાખશું આપણે.
તૈયાર હતો મસાલો.
આવી રીતે થઈ ગયું છે. ગોળીઓ કરી
આ જુઓ, આને શું કહેવાય, પીંડા
ગુંડલા
ગુંડલા પાછા બને છે ગુંડલા.
આવી રીતે આમ બધા કરી નાખશું આપણે.
એમાં લેવાનો છે આ મસાલો જે તમને મેં શરૂઆતમાં બતાવ્યો હતો એ તૈયાર કરેલો.
હવે અને આમાં ભરી દઈશું. બહુ ઝાઝો તો નહીં, પણ માપસરનો લેવાનો. પછી આવી રીતે આમ સારો ફરતી કોર બાંધી દે.
પછી આને તેલમાં તળવાના કે
પછી આને વઘારવાનું.
જો કામ ચાલુ છે ગુંડલા બનાવવાનું. પછી રોટલી જેવું બનાવી નાખ્યું, હાવ રોટલી નહીં પણ અડધી રોટલી.
આ તૈયાર થઈ ગયેલા બે તમે જોઈ શકો છો, બે હજી તો તૈયાર થયા. આ મસાલો છે, આ રવો છે, આ ગુંદલું બનીને એના શું કહેવાય મોદક જેવા બીના ગણપતિ દાદાને આપણે ધરીને લાડવા મોદક જેવા
આ નાસ્તો કહેવાય સવારે ખાવાનો સવારમાં.
સારે ખાવાનો નાસ્તો. આનું નામ તો અમને નહીં આવડતું. જો તમે કોઈ દિવસ બનાવ્યો હોય તો કમેન્ટ કરજો અમને જરૂર, કેમ કે અમે અહીંથી બનાવ્યો તો ઘણી વાર પણ નામ નથી કાંઈ આપ્યું,
અમે આ મિત્ર ઘણીવાર બનાવ્યું પણ આનું નામ અમને આવડતું નથી.
નામ અમે આપ્યું નથી, અમે તો એમને બનાવી નાખીએ. જો આ આલુ પરાઠાનો મસાલો તૈયાર કરીએ આપણે એ રીતે આલુ પરાઠાનો.
આલુ પરાઠાનું હોય એવી રીતના ન હોય, આમાં ડુંગળી હોય, એમાં ડુંગળી ન હોય.
આમાં ડુંગળી પણ હોય, ઓલામાં ડુંગળી ન નાખીએ આપણે. એમાં એક એડ કરી દેવાની તમારે ડુંગળી.
અને હું ઓલા તળી નાખું, અંધારું નહીં છે ને તો આવડા એટલા.
મોદક ચાર નો હોય, પાંચ બનાવીને હજી એક તળાવા હમણાં તળવાના છે આને.
હા, સારું.
હજી આને શું કહેવાય, આ રવો છે બધો.
મિત્ર, તમને જો ખબર હોય તો કોમેન્ટમાં જરૂરથી લખજો અને શું કહેવાય.
આમ સામે
નૈતિક, બસ
જોઈ લો, આ મસાલો તૈયાર થઈ ગયો.
આમાં
હજી થોડોક રવો પડ્યો છે.
ઈ ભલે પડ્યો.
પાંચ મોદક તૈયાર થઈ ગયા. તમને બતાવવાની પણ અમારે ઉતાવળ છે એટલે અમે પાંચ જ બનાવ્યા.
આમાં તેલ નાખશું આપણે.
આ કડાઈ લીધી, કડાઈ નથી, આને શું કહેવાય નથી.
દસ મિનિટ પાંચ મિનિટ રવા દઈશું એક બાજુ.
હા તો પણ એકલા તેલમાં શેડાવવાના, ખાલી વઘારમાં રાઈ લીધી, જીરું લીધું ને જુઓ હવે આ આપણે જે બનાવ્યા હતા ગુંદલા એ સડે છે ધીમે ધીમે.
હવે મિત્ર, આવી રીતે આપણે ફેરવી નાખશું એને.
હળવા ગેસે સડવા દેવાનું છે.
ધીમા ગેસે. બની જશે, આ તૈયાર થઈ જશે. હવે આને આવી રીતના આમ કાપી લઈશું, પછી આવી રીતના ખાવાના. આ શું છે મિત્ર, તમે તમને ખબર હોય તો જરૂરથી કોમેન્ટમાં લખજો.